નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર મહેશ દાફડા, ભાવનગર. મિત્રો, ભારતખંડની આઝાદી વિશેની વાતો કરવી છે મારે. એ જનૂન, એ જુસ્સો, એ દેશપ્રેમની વાતો કરવી છે મારે. આ દેશની આઝાદી માટે અનેક વીર બંકાઓએ પોતાના જીવનની આહુતિ આપી છે, પોતાના જીવનનું સમર્પણ કર્યું છે. તો આ દેશની મહિલાઓએ પણ પાછી પાની કરી નથી. દોસ્તો, મારે વાત કરવી છે કેપ્ટન લક્ષ્મી સહેગલની. આ દેશની મહિલાઓએ પણ આ દેશની આઝાદી માટે બહુમૂલ્ય યોગદાન આપ્યું છે. આવો દોસ્તો, આપણે વાત કરીએ કેપ્ટન લક્ષ્મી સહેગલની. કેપ્ટન લક્ષ્મીનું નામ યાદ કરતાની સાથે જ સુભાષચંદ્ર બોઝની એ આઝાદ હિન્દ ફૌજ આપણને ચોક્કસ યાદ આવી જાય. કેપ્ટન લક્ષ્મી સહેગલનો જન્મ ચોવીસ ઓક્ટોબર ઓગણીસો ચૌદના રોજ થયો હતો. તેમના પિતાનું નામ સ્વામીનાથન. તેઓ ખૂબ જ જાણીતા વકીલ હતા અને માતાનું નામ હતું સુબ્રહ્મા. સુબ્રહ્મા કોંગ્રેસના જાણીતા કાર્યકર હતા. કેપ્ટન લક્ષ્મીનું મૂળ નામ હતું લક્ષ્મી એસ સ્વામીનાથન. સમય હતો બીજા વિશ્વયુદ્ધનો. સુભાષચંદ્ર બોઝે જે જે દેશો બ્રિટનની વિરુદ્ધમાં હતા તેવા દેશોનો સાથ મેળવ્યો. તેમની સાથે શરત કરેલી કે ભારતની આઝાદી માટે પણ યુદ્ધ નિર્ણાયક બનવું જોઈએ. આઝાદ હિન્દ ફૌજમાં ભારતના હજારો યુવાન અને યુવતીઓ પણ જોડાઈ હતી. શિસ્ત, સંપૂર્ણ દેશભક્તિને વરેલા આ યુવાનો અને યુવતીઓ હતી. આ ફૌજીઓની આરપારની લડાઈ માટે તૈયાર હતા. આ ફૌજમાં નવ યુવતીઓની પણ એક સેના હતી અને એના કેપ્ટન હતા લક્ષ્મી. લોકો તેમને કેપ્ટન લક્ષ્મીના નામથી જ ઓળખતા હતા.
કેપ્ટન લક્ષ્મી સુભાષચંદ્ર બોઝે વિદેશમાં ઊભી કરેલી ભારતીય સેનાઓના સૈનિકોની મદદ માટે સિંગાપુર પહોંચી ગયા હતા. ત્યાં તેમણે સૌપ્રથમ સૈનિકો માટે હોસ્પિટલ ઊભી કરી હતી. ઘાયલ સૈનિકોની સેવામાં તેઓ રાત દિવસ અથાગ કામ કરી રહ્યા હતા. સૈનિકો સાજા થઈ અને ફરી પાછા મા ભૌમની આઝાદી માટે લડવા માટે તૈયાર થઈ જતા હતા. એ સમયે નેતાજીએ ભારતીય સ્વાતંત્ર્ય સંઘની સ્થાપના પણ કરી હતી. બહાદુર કેપ્ટન લક્ષ્મી તેમાં પણ જોડાયા. એટલું નહીં, તેઓ રૂબરૂ નેતાજીને મળ્યા અને એક મહિલા રેજિમેન્ટની સ્થાપના કરવાની નેતાજી સુભાષચંદ્ર બોઝ સામે તેઓએ માગણી પણ કરી. દોસ્તો, બાવીસ ઓક્ટોબર ઓગણીસો ને તેતાલીસના દિવસે તેમણે આવી એક મહિલા ફૌજ તૈયાર કરી. તેનું નામ રાખ્યું રાણી ઝાંસી રેજિમેન્ટ. આ રેજિમેન્ટ પણ મહારાણી ઝાંસીની જેમ દેશની આઝાદી માટે સમર્પિત હતી. એકસો ને પંચોતેર જેટલી ભારતીય યુવાન મહિલાઓથી શરૂ થયેલી આ ફૌજ જોત જોતામાં બે હજાર મહિલાઓની બની ચૂકી હતી. એટલે કે બે હજાર મહિલાઓ આ ફૌજની અંદર સામેલ થઈ ચૂકી હતી. બધાને પૂરી લશ્કરી તાલીમ આપવામાં આવતી હતી. બ્રહ્મદેશમાં બ્રિટિશરોના લશ્કર સામે પૂરી તાકાતથી તે લડી. ઇમ્ફાલની પ્રસિદ્ધ લડાઈમાં તો તેમણે બ્રિટિશ સરકારને બરાબરનો પાઠ ભણાવ્યો હતો. એક સમયે એક સમયે આ શૂરવીર મહિલાઓની ફૌજે સુભાષચંદ્ર બોઝને પણ રક્ષણ પૂરું પાડ્યું હતું. બ્રિટનની આખરી જીત થઈ. બ્રિટિશરોએ આઝાદ હિન્દ ફૌજને ગેરકાયદેસર ઠરાવી. ફૌજના ત્રણ કેપ્ટનો લક્ષ્મી, ધિલોન અને શાહનવાજ, તેમની સામે કેસ ચાલ્યો. દેશની જનતાએ આની સામે આંદોલનો શરૂ કરી દીધા. આખરે ઓગણીસો ને છેતાલીસમાં આ ત્રણેય કેપ્ટનોને છોડી મૂકવામાં આવ્યા. આઝાદી પછી પણ કેપ્ટન લક્ષ્મી દેશ સેવામાં સતત લાગેલા રહ્યા અને ત્રેવીસમી જુલાઈ બે હજાર બારમાં તેઓનું દુઃખદ અવસાન થયું.
મા ભારતીના ખોળે તેઓ કાયમ માટે પોઢી ગયા, કાયમ માટે પોઢી ગયા. મિત્રો, આ હતું એક જનૂન મા ભારતી માટે, દેશપ્રેમ માટે. મા ભૌમ ખાતે પોતાનું સર્વસ્વ અર્પણ કરી અને તેઓ નીકળી પડતા હતા. ચાલો દોસ્તો, આ કથાને નવી પેઢી સુધી પહોંચાડીએ. આપણે પણ મા ભૌમનું ઋણ અદા કરવાનો એક નાનકડો પ્રયાસ તો કરીએ. ભારત માતા કી જય, વંદે માતરમ.